Rajkot ના Jasdan માં મુખ્યપ્રધાન વિજય રૂપાણીની સભામાં વિરોધ કરવા આવતા દસ પાટીદારોની પોલીસે અટકાયત કરી છે. આજે મુખ્યપ્રધાન Jasdan ના આટકોટમાં ખાનગી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે. જોકે આ કાર્યક્રમનો પાસ દ્વારા વિરોધ થાય તેવી સંભાવનાને લઈને ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો, છતાં દસ પાટીદાર યુવાનો વિરોધ પ્રદર્શન કરવા આવતા પોલીસે તેમની અટકાયત કરી છે. આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા મયુરની સાથે. જી મયુર, જણાવો કે દસ જેટલા પાટીદારોની અટકાયત કરવામાં આવી છે.
જી, જણાવી દઉં કે સુરતની ઘટના બાદ Jasdan ની અંદર પોલીસે ખાસ બંદોબસ્ત રાખ્યો હતો અને પાટીદારોના.
લાગે છે કે મયુરનો અવાજ પહોંચી શકતો નથી, પરંતુ Jasdan ના આટકોટમાં સભા યોજાવાની છે. સીએમના કાર્યક્રમમાં વિરોધ થવાની સંભાવનાને જોતા જ દસ જેટલા પાટીદાર નેતાઓની અટકાયત કરવામાં આવી છે.